છોકરા આવવાના હતા, હજી આયા નહીં. શી કે શું બોલતા હતા ઇંગ્લિશમાં ખબર ના પડે. જંગલ સંભળાણું મને તો. હવે કેટલી વાર છે? ચારની વાર જોઈ રહ્યું. 5 વાગવા આવ્યા પછી જંગલમાં જવાનું હે. એ કે અમારે જંગલમાં ફરવા જવું એવું સમજાણું મને તો. હવે કઈ ખબર પડતી ઇંગ્લિશમાં કે શું બોલતા હતી રહી. આવા દો હેડો, પૂછી લઈશ મારે. હવે ઇંગ્લિશ શીખી જાય મારા બધા વિદેશમાં રહી રહીને. આવા દો હેડો, વાંધો નહીં હેડો.
हाय डैड, हम पहुंच गए, आएंगे हो, आते हैं हम।
કેટલી વાર છે, હજી આયા નહીં. કંટાળો આવેલો હે. હાટ આવે તો સારું. છોકરા 10 વર્ષ થઈ ગયા હે જોયા ને એમને. કેટલી વાર છે કે?
Hi dad.
Hi dad.
કોણ હો તમે?
हम तुम्हारे लड़के।
ઓ આ સુરા.
हाँ।
હા વારી,
हे भगवान, तेरी लीला अपरंपार है।
આજા બચી આજા. તમે શકલ બકલ બદલી ગઈ ક્યાં હે? બાલ બાલ વ્યા મસ્ત કરા બાલ યાર. તમે બે જણા હો ભાઈ, જોરદાર લાગો. મને તમે ઓળખાણ જ નહીં લો. તમે માનશો કે આ મારા છોકરા આવા થઈ ગયા? શું વાત છે! આ બાલ બનાયા કે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ આ બાલ આરે?
हे भगवान, तेरी लीला
बनाए थे।
મસ્ત વાલ હે. કેટલા પૈસા થયા છે આમાં?
अपरंपार है।
પાંચ 40 હજાર જેવો ખર્ચો થયો હશે. તો તમે તો પૈસા બચાવીને લાવ્યા ને મારા માટે પાછા.
हम्म।
ખબર ને પડી, આપણે ખેતરે વેચી ગયું હમણે 10 વીઘા હતું એ. તમારા માટે કાંઈ રાખ્યું તો નહીં મેં. તમારા ઉપર આશા છે બધી મારે. બરોબર. તારે કેમ છે એમ શાંતિ? હવે આપણે જંગલમાં ફરવા તમને લઈ જાઉં હું, બરોબર? પણ અહીંયા કન તમે શાંતિ હેડજો અને મને પૂછ્યા વગર ત્યાં જાતા નહીં, કેમ કે જંગલ છે ખતરનાક, ભાવડાનો ઇલાકો છે, બરોબર? આપણે એ સાઈડ ઇલાકામાં નહીં જવાનું, આપણે ખાલી શું આટલામાં જ ફરવાનું, બરોબર? બરોબર. હવે તમે તો જ્યાં જંગલ તમારે કાંઈ જોવા મળે નહીં, એટલે તમારે જંગલ જોવું, તમે જંગલ દેખાડવા આવ્યા, બરોબર? હાલો હવે જઈએ, હાલો. ચલો બચ્ચે ચલો.
हे डैड, ये क्या है? कैसा झाड़ है? क्या नाम?
એ દેશી બાવળિયા, હરકાયા બાવળિયા કહેતે ઇસકો બટી. આને હરકાયા બાવળિયો કહેવાય, હરકાયા બાકરી. તમે બધી ચાઈ જોયો હોય. તમે 10 વર્ષ તો બે જણા બહાર હતા અને બાવળિયો કહેવાય એટલે તમને જંગલ દેખાડવા આવ્યો છું, બરોબર? તમારે બાવળિયો કહેવાય. જો પછી આ બધું જોઈ લો, આ ઝાડખા છે અલગ અલગ આપણે, બરોબર? આને અડવાનું નહીં, ઝેરીલા આવે, ઝેરીલા. હરકાયા બાવળિયો છે ને કહેવાય. જો જો જો, બટકું ના પડી જાય.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
હા, જોઈને અડજો, જોઈને અડજો. હાલ બટી આગળ જોઈને અડજો છોકરું, આડા આવડા જાતા નહીં. હેડો.
डैड, मैं तो यहाँ पे भी रहूंगा, मेरे को यहाँ घूमना पसंद है।
नहीं बच्चे, इधर नहीं रहते, इधर तो पाउडर लोग होते। अभी तो क्या दिन है ना, इसीलिए रात पर जाएगी तो पाउडर लोग इधर आते।
पावड़े लोग होते यहाँ।
હા, પાવડા આવે છે બટી, તને સમજાવું છું. મને હિન્દી નથી ફાવતું.
मेरे को यहाँ पे रहना है पण।
તું હિન્દી શીખીને આવે પણ મને ઓછું ફાવે છે.
તને આજ રહેવું છે એમ? આજ ગમે એમ બહુ?
હા.
આ ના રહેવાય, આ તો પાવડા લોક આવે ને બીવડાવે. હવે તમારે દાડો હોય ત્યાં સુધી તમને બધું દેખાડી દઉં હું. જો જંગલી બાવળિયા, આ બધું અલગ અલગ હોય વસ્તુ જોવાની જ મજા આવે કે ના અલગ એ? તમે વિદેશમાં રહો, તમને ક્યાંથી ખબર હોય બેટી? કહો મને.
અમે તો કશું આવું જોયું જ નથી કાકા.
પણ ના જોવો ને યાર, તમે 10 વર્ષ તો 10 વર્ષ પછી અહીં કે ના આવ્યા છો?
ડેડ
અને ગુજરાત કહેવાય, ગુજરાત.
ऐसा कुछ देखा ही नहीं हमने तो।
આ તમને દેખાડો, આગળ દેખાડો. હજી આગળ જંગલ વિસ્તારમાં વાઘ, સિંહ, ચિત્તા બધું જોવા મળે. ચલો આગળ હેડો છોકરો, આગળ હેડો.
બહુ મજા આવે આયો ફરવાની.
બટ હવે હું થાકી ગયો હું, મારી ઉંમર થઈ ગઈ. તમે હવે આગળ ત્યાં જાતા નહીં, આટલા આટલા ફરી અને પાછો હું બેઠો હું ત્યાં સુધી થાક.
सब भर के आते पर।
હા હા, ફરતા પડી જા હો, જોઈને જાજો પણ હો, હું બેઠો હું કરી.
ठीक। ए यार,
એ ભગવાન, હટ હવે સારું છોકરા હવે.
सुरा किधर से आवाज आ रहा है?
डैड ने किया था कि ऐसा कुछ कुछ ऐसा जानवर होगा।
ये हमारी आरती उतारे, मारी आरती उतारे।
ये तेरे को तो मारो। डैड ने किया था कि उला लाला तो नहीं है ना क्या? उला लाला नहीं है ना? मेरे को बोला, मेरे को तो डर है, मेरे को डर लगे।
ये उनको बलि चढ़ा देंगे।
ये आपको मारना है कि ये?
ये उनको मार डालेंगे।
भगवान, तेरी लीला अपरंपार है।
हाँ, आप सटक जाते हैं। हम इसको दुबई वाला आइडिया करके इसको उल्लू बना के चले जाते हैं, बलि ना चढ़ाते नहीं, इसीलिए डैड ने बोला था ना।
છોકરાનો અવાજ આવે છે હમણાં હજી યાર. મારા બેટા છે એક તો મારા છોકરા નથી નકે તો હું એમને ગોતવા જઉં, પણ જાઉં તો પડશે હવે પૈસા હાથું કરીને.
ये
પાવડા લોકોને, એ પાવડા એમને પકડે, અમને પાવડા એમને પકડે અમને. હવે મેં અમને ના પાડી દીધી કે એમણે જાતા નહીં, વાંધો નહીં, અમને હું લેવા તો નહીં જ જાઉં, બચાવવા તો નહીં જ જાઉં. ચમકે એક તો મને જો દેવના મેળામાં જરૂર હતો અને એક એ બિહારનો, બરોબર. આમણે તો પૈસા તો મેં રાખ્યા હતા, હવે આમને મારે કોઈ જરૂર છે નહીં. હવે મારું સટકવું જરૂરી છે, નથી મને યાર પકડશે તો મને બલી ચડાવી દેશે. અગ્નિ થઈ રહી છે અને બલી ચડાવવાની એમની તૈયારી છે. હવે મને સટકવા દે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
सुरा बच्चा।
यार उठना, हे यार उठना, ए होपारा उठ।
तुझे गुजराती आ गई?
हाँ, ये तो मैं डेट को उल्लू बना रहा था।
तो मैंने
दुबई में कड़िया काम करता हूँ।
मैं भी कर रहा हूँ तो हिंदू ना मेरा चोरी करता हूँ।
હાચું?
વાંચો.
હું એટલા જીનતી ચોરી કરી.
હું એમ જ. તારા બાપ.